ત્યારે જ ગળપણ આવે છે જ્યારે માને મૂકીને માસીને ધાવવાનો વારો આવે. તો રામ માળી રામ. આજે આપણે જાણીએ કે ખુંખાર મેલડી માતાએ એમના સ્વમુખે જ કીધું કે દશામાની સ્થાપના જો ઘરના અંદર કરવામાં આવે તો કુળની દેવી નારાજ થશે કે નહીં, તેના વિશે વિગતવાર જાણકારી આજે આપણે જાણીએ. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આપણે એવું જાણીએ કે દશામાનુંવ્રત શા માટે કરવામાં આવે છે. તો હું તમને જણાવી દઉં કે ઘરની દશા સુધરી જાય, વાંજ્યા મેણું ભાગવા માટે, ઘણા ખરા લોકોની ઘરના અંદરની દરિદ્રતા દૂર કરવા માટે દશામાનુંવ્રત કરતા હોય છે. 10 દિવસ ભોળા ભાવે માતાજીને પૂજા પ્રાર્થના અર્ચના બધું જ કરતા હોય છે. પણ ક્યારે આપણે એવો વિચાર કર્યો કે આ બધું કરવાથી શું કુળની દેવી રાજી થશે કે નહીં? તો મિત્રો, ખુંખાર મેલડી માતાના માળીએ એમના સ્વમુખે જ કીધું હતું કે 10 દિવસ દરમિયાન જેટલી પૂજા પ્રાર્થના જો દશામાની થતી હોય એટલી જ પૂજા પ્રાર્થના જો કુળની દેવીની થઈ જાય તો કુળની દેવીના આશીર્વાદ 100% મળે જ છે. પણ ઘણા ખરા લોકો બહેનો દેખાદેખીના અંદર આવીને ઉપવાસ, વ્રત, પૂજા બધું જ કરતા હોય છે. તો તમામ બહેનોને એક જ વાત જણાવવી છે કે તમે દશામાનુંવ્રત કરો છો એના માટે ખુંખાર મેલડી માતાએ ના નથી પાડી, પણ તમે ક્યારે એવો વિચાર કર્યો કે જે 10 દિવસ દશામાની પૂજા પ્રાર્થના કરું છું એવી જ પૂજા પ્રાર્થના મેં મારી કુળની દેવીની કરી હોત તો પણ મારા ઘરની દશા સુધરી ગઈ હોત. પણ હજી સુધી આપણને આવો વિચાર આવ્યો નહીં. ઘણી ખરી બહેનો દસે 10 દિવસ અલગ અલગ ભોજન બનાવીને માતાજીને પ્રસાદી ગ્રહણ કરે છે. તો એવો ભાવ રાખવાનો, શું એ પ્રસાદી મારી કુળની દેવીને ના જમાડી શકું? આવી જ વાત કરીને ખુંખાર મેલડી માતાએ તમામ ભક્તોને કીધું કે દશામાનુંવ્રત ધામધૂમથી કરો એના માટે ના નથી, પણ જેટલી પૂજા પ્રાર્થના જો દશામાની થતી હોય એટલી જ પૂજા પ્રાર્થના જો કુળની દેવીની થાય તો કુળની દેવી નારાજ ના થાય. મેલડી માતાના માળીએ તો ત્યાં સુધી કીધું કે ઘણા ખરા ભક્તોનો ભાવ એવો હોય છે કે દસે 10 દિવસ માતાજીને ભોજન પ્રસાદી અને ધૂપ ધીમાડા કરે છે, પણ આટલા જ પૂજા પ્રાર્થના ધૂપ ધીમાડા જો કુળની દેવીના કર્યા હોત તો આપણી દશા ક્યારની એ સુધરી ગઈ હોત. પણ હજી સુધી આ વિચાર આપણને ના આવ્યો. માળીએ એમના મુખે એવું પણ કીધું હતું કે કુળની દેવી જો નારાજ થઈ જતી હોય તો એવો ભાવ આપણે અંદરથી રાખવાનો. દશામાના વ્રત દરમિયાન જેવી રીતે આપણે દસે 10 દિવસ માતાજીને અલગ અલગ પ્રસાદી, અલગ અલગ પૂજાનો શણગાર આપીએ છીએ, એવી જ રીતે જો કુળની દેવીને પણ રોજે રોજ પૂજા પ્રાર્થના આરતી કરવામાં આવે તો કુળની દેવી નારાજ ના થાય અને હરખે હરખે તમારા જીવનના અંદર આવીને તમારું બધું જ દુઃખ દૂર કરે છે.
તો તમે પણ સમજી ગયા હશો કે દશામાનુંવ્રત કરવાથી કુળની દેવીને અંટસ તો નથી પડતી, પણ કુળની દેવીને ત્યારે જ ગળપણ આવે છે જ્યારે માને મૂકીને માસીને ધાવવાનો વારો આવે. કહેવતમાં પણ કીધું છે કે કુળની દેવી તારે ને કુળની કહેવતમાં પણ કીધું છે કે કુળની દેવી તારે ને કુળની દેવી જ મારે. કુળની દેવી તારે, દુનિયાની દેવ હાથ ના પકડે. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટના અંદર રામ માડી રામ જરૂર લખજો. જય માતાજી.